સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, અવ્યાબાદ સ્વરૂપ. બાદ એટલે બાદબાકી થાય, ઘટી જાય. અવ્યાબાદ કે વ્યય થાય જ નહીં. જાનો એકવાર આત્મસુખ અનુભવ્યું, સુખ પ્રાપ્ત કરતા સુખ કેમ ટળે? આવું કેમ કહ્યું છે ગોપાલદેવે? બહુ પુણ્ય કર્યા પુણ્યથી હું રોજ ગાઉં છું. મેં કીધું આપણે જેને સુખ માન્યું છે એ પૌદ્ગલિક પર પૂતગલને આશ્રિત સુખ છે. એટલે માનો કે મારે નવી કાર લેવી છે, લાંબી 80 લાખની લીધી, આનંદ આવ્યો ને, સુખ મળ્યું ને, મળે જ સુખ. એટલે એટલું પુણ્ય વપરાઈ ગયું ને કાર લેવામાં. હવે બીજી કાર લેવી છે તો હવે પુણ્ય નથી, એને પરદેશ જવું છે, રાજી થયો ને, પાસપોર્ટ ગ્રીન કાર્ડ મળી ગયા છે, ડિઝનીલેન્ડ જોયું છે, કેટલો આનંદ કે એ વટાવી લીધી એફડી એને, એટલે એટલું ગયું. હવે ફરીવાર જવું છે તો પુણ્ય તો વપરાઈ ગયું છે, પૈસા વપરાઈ ગયા છે કે વારે ઘડે વર્ષમાં 3 વાર થોડું જવાય. એટલે સુખ પ્રાપ્ત કર્યું, સુખ ટળી ગયું. લગ્ન થતા નહોતા, લગ્ન થયા, સુખ મળ્યું ને, સુખ ગયું ને. પરણીને કોણ સુખી થયો છે? હાથ ઊંચો કરે છે. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. પછી મન મારીને એમ કહે છે હું સુખી છું. સુખી હોય દોરો શા માટે બાંધે, માદળિયું શા માટે લે? પછી ઘટે છે ને સુખ, શા માટે માનતા માને છે? સુખ છે ને એને. કુંવારા કોડે મરે, પરણેલા પસ્તાય, પ્રભુશ્રીજી કહેતા પછી. એટલે આપણે જેને સુખ માનીએ છીએ પૂતગલ આધીન, એ સુખ મળે એટલે એટલું પુણ્ય વપરાઈ ગયું. પુણ્ય હોય તો જ આપણે વ્યવહારિક દ્રષ્ટિએ આપણને જે ગમે એવું થાય એ આપણું પુણ્ય છે, આપણને જે ગમે એવું ન થાય એ આપણું પાપ છે. એટલે વ્યવહારિક દ્રષ્ટિએ પુણ્ય પાપ સાચી વસ્તુ છે. મને ગમે એવું મને મળે એ પુણ્ય મારું, મને ગમે એવું મને ન મળે એ મારું પાપ. તો આ બધું સુખ થયું ને. મોટું ઘર, નવી કાર, પરણવું, પરદેશ ગમન, નવા કપડાં, ઘરેણાં મારે જોતા હતા, સાચા હીરાની વીંટી મળી, સુખી થયો ને, એટલું પુણ્ય આપી દીધું એણે. આ સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. અને આત્મિક સુખ એવું છે કે એ સુખ મળે પછી આ અવ્યવસ્થિત સુખ છે. એકવાર આત્માનુભવ થયો પછી તૂટે નહીં, એટલે એ ઘસાઈ ન જાય. બાકી બધા સુખો વાપરતા ઘટતા જાય. આ સુખના ઉદયમાં એને આત્માનું પહેલાં સમકિત જ થયું એટલે આનંદ આવ્યો કે આ વસ્તુ સાચી છે. પછી આત્મા અનુભવવાનો, પછી બેફાટ આત્મા અનુભવવાનો. પહેલાં ખાલી 6 મહિનામાં એકાદ વાર ખબર પડે એવું હશે ક્યાંક, એમ થોડુંક વધારે, આમ કેમ ઝાંખો પ્રકાશ આવે એમ. પછી 3 મહિનામાં, પછી મહિનામાં, પછી દિવસમાં.
પછી સતત એને એમ થાય હું આત્મા છું, ક્યારેક થઈ જાય ને એવું, એટલે આનંદ આનંદ હોય. પછી એને ડર ન લાગે 104 તાવ આવે તો ઈલાજ કરે, પછી એકાંત ન કરે એમ નહીં, એને વેદના થાય, એને ખબર હોય શરીરની વેદના છે, મારી નહીં. એ ધ્રુજે પણ ખરા. આત્માનો અનુભવ થઈ ગયો હોય તો કૃપાળુદેવે લખ્યું છે જ્ઞાનીનું શરીર ગ્લાન મ્લાન થાય, 467માં લખ્યું છે. એને ડેલિરિયમ ટ્રીમેન્સ કહેવાય. એ ગાંડા પણ ગધોડે, 104 તાવ આવે ને તો ગાંડ પણ હોય, પણ એને ખબર હોય હું આત્મા છું, રડે, બૂમી મારે, અને પછી તો બેફાટ આત્મા અનુભવાય, કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન. એટલે આ સુખમાં ઘટાડો ન થાય, આ અવ્યાબાદ છે, ઘટે નહીં, બાદબાકી ન થાય, એમાં વધતું જાય દિવસે દિવસે. પુણ્યાનુબંધી પુણ્ય છે એ જેટલું એને પુણ્યના ઉદયમાં સત્પુરુષનો યોગ થયો, પુણ્યના ઉદયમાં એને બુદ્ધિ મળી, પુણ્યના ઉદયમાં એને અહોભાવ આવ્યો, એટલે વધારે અહોભાવ, એટલે વધારે પુણ્ય બંધાય. એટલે પુણ્યાનુબંધી પુણ્ય એવું છે દિવસે દિવસે વધતું જાય. બાકી બધા પુણ્ય એવા છે કે એ પુણ્યના ઉદયમાં એને આનંદ આવે, સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે. અહીંયા સુખ પ્રાપ્ત કરે આનંદ, દિવસે દિવસે ચડતે વાને આનંદ વધતો જાય સતત. પછી ગોપાલદેવ લખ્યું છે એ આનંદ અવર્ણનીય છે, એ જીભમાં ન આવે. આ આનંદ કયો છે? મોક્ષની વાનગી છે આ સમકિતનું સુખ, એટલે મોક્ષનું સુખ. ગૌતમ મને કયો ને, હે ગૌતમ હું જાણું છું, પણ અહીંયા કોઈ એવો પદાર્થ નથી કે તને દાખલો આપીને બતાવું. કબીરે કહે છે, મૂંગો એક માણસ ગોળ ખાધો, એણે કેવો ગળ્યો લાગ્યો, એટલે સાકર બધા આવો ના બોલી તો શકતો જ નથી. સેક્રીન ના, શેરડીનો રસ જેવો ના, ગોળ જેવો, ગોળ આપ્યો છે એને તો એમ કદાચ કહી દે હા ગોળ જેવો, આને ક્યાં કેવી રીતે ખબર પડે, આને ચાખ્યો જ નથી. એટલે કાંઈ પણ બતાડો એને મધુર વસ્તુ, મધ, એટલે કેમ ખબર પડે છે મૂંગો, એણે ખાઈ લીધું છે કે કેવી રીતે? એમ કૃપાળુદેવ કહે છે સૌભાગભાઈને કે આત્મા અનુભવના સુખની વાત સર્વાધાર હરિએ જગત કરતા મૂક્યા છે. એમાં સર્વાધાર હરિએ સત્તા આપી નથી વર્ણવા માટે, આત્મ સુખ વર્ણવા માટે અને નારકનું દુઃખ વર્ણવા માટે કેવળીની જીભ ઓછી પડે એમ છે શાસ્ત્ર. એટલે મૂંગો કે કેમ મને આત્મા કે ગળ્યો લાગ્યો ગોળ, એટલે શું કરે આમ સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મુખ સ્વાદ, જીભ તો છે ને બોલી નથી શકતો એ. એમ આત્મિક સુખ એવું છે, પણ આ અવ્યબદ સુખ છે, વધતું જ જાય વધતું જ જાય. અને પછી સિદ્ધ શિલાએ સાદી અનંત અનંત સમાધિ સુખમાં પર પૂતગલને આશ્રય તો ઘટે, પોતાની જ માલિકીનું છે. મેરો એક આતમ તામ મમજ્જુકીનો ઓર સબે ભિન્ન. આત્મિક સુખ ઘટે કેવી રીતે? એટલે સાદી શરૂઆત થઈ, સાદી અનંત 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 કાળ સુધી રહેશે.
આ અવ્યાબાધ સુખ અપુનરાવૃત્તિમ સિદ્ધિ ગઈ નામ દે નમો જીર્ણાણમ જીય ભયાણ. તમે ક્યાં પૂછતા હતા વચમાં?
એટલે જે ઓલો બીમાર માણસ હોય ધ્રુજે એ વાત કરી તો દેવકરણજી મહાત્મા તો બહુ મજબૂત મનોબળ હતું, આટલી બધી વેદના હતી તો આમ હસતા મોઢે.
એટલે તમારો પ્રશ્ન શું છે?
એમ કે બધા જ તે પીડામાં આમ ગભરાઈ જાય એવું ન હોય.
બધા જ ગભરાઈ જાય. કોક એવા હોય દેવકરણજી મહારાજ જેવા કે ન ગભરાય. કોક એવા હોય કે જે ન ગભરાય, બાકી બધા ગભરાઈ જ જાય. ગભરાય નહીં એ શબ્દ પ્રયોગ ખોટો છે.
એની પીડામાં.
વેદના એ શરીરનો ગુણ છે. એને ખબર છે હું દેહ નથી, તો આંખમાં લાલ મરચું નાખે તો એને બળાતા, એને કે ઠરે નહીં. આંખમાં લાલ મરચું જાય તો સમ્યક શાયક સમકિત હોય એને ઠરે નહીં કે એને બળે, આનંદ આવે એવું છે. ઘણા આ બફમમાં છે, એટલે મિથ્યા ક્ષમતામાં હોય ને એટલે આપણે પછી એકબીજાને કહે એને જ્ઞાન છે. પથરો હોય તો પીડા ન થાય, સમકિત જ થાય, પથરા ન થાય. હમણાં હું આ ટેબલ કાપું તો એને ક્યાં પીડા થાય? જો 568મો પત્ર છે, 67માં છે અને 68માં છે. વિશેષ રોગના ઉદયથી, મોટો રોગ છે, 104 તાવ છે. વિશેષ રોગના ઉદયથી અથવા શારીરિક મંદ બળથી, શારીરિક બળ મંદ થઈ ગયું છે, માનસિક બળ મંદ નથી થયું, શારીરિક બળ એટલે હાલવાની તાકાત નથી. જ્ઞાનીનું શરીર સમકિત થઈ ગયું છે, કંપાય, ધ્રુજે, એને કંપવાય થાય જ્ઞાનીને તો ધ્રુજે જ નહીં. એને ન ધ્રુજે તો અશતા વેદની કર્મનું શું થાય? જ્ઞાનીનું શરીર કંપાય, નિર્બળ થઈ જાય, ઊભા થાય ને તો આમ આમ ટેકો લઈને ઊભા થાય. આપણે કેટલું એટલે જ્ઞાન નહીં હોય એવું લાગે. તો શરીરના ધર્મ તો શરીરનું, એને એમાં દુઃખ સુખ ન થાય કંઈ કે હવે હું ઊભો નથી થઈ શકતો. એમ દુઃખે થાય કે હવે પહેલાં હું નમસ્કાર કરો 3, હવે નથી થતા, તો એ તો વેદની જલ્દી વહી જાય કે આ શરીર મને મળ્યું અને મારા નમસ્કાર નથી થતા, એવું થાય. શરીર, જ્ઞાનીનું શરીર કંપાય, નિર્બળ થાય, મ્લાન થાય, મંદ થાય, રૌદ્ર લાગે. ચહેરો જોઈએ તો એકદમ ગંભીર થઈ ગયો હોય. આપણે એમ લાગે આપણી જેમ એને દુઃખ વેદના લાગે છે, પીડાતા લાગે છે. પીડાતા ન હોય, પીડા જાણે, વેદવું ને જાણવું ને એ બધું હમણાં પછી વાત કરી આપણે. તેને ભ્રમ આદિનો ઉદય પણ વર્તે, બકવાસ કરે, ગળે ઉતર્યા, આ તો આમ બેઠા હોય, મને કાંઈ ન થાય, હું આત્મા છું. આ બધું વાંચ્યું હોય ને તો પછી આવા નાટક નીકળી જાય ભ્રમના. ઓ આમ ન કરે, પછી એકલો કરે કરવું હોય.
એ ધ્યાન શીખવાડે નહીં કોઈને, ધ્યાન થઈ જાય. ધ્યાન શીખવાનું નથી, ધ્યાન થઈ જાય, ધ્યાન શીખવાનું નથી. ભક્તિ થઈ ન જાય, ભક્તિ કરવી પડે, આસન તપાવવું પડે, ભીનું થઈ જાય. પ્લાસ્ટિક ઉપર બેઠા હોય ને, ધ્યાન કરવાનું છે જ નહીં, ધ્યાન થઈ જાય. લોકો ધ્યાન કરે છે. વિશેષ રોગના ઉદયથી અથવા શારીરિક મંદબલથી જ્ઞાનીનું શરીર કંપાય, નિર્બળ થાય, મ્લાન થાય, મન થાય, રૌદ્ર લાગે, તેને ભ્રમાદિનો ઉદય પણ વર્તે. એટલે અમુક 103 104 તાવથી વધારે જાય ને એટલે નાના મગજ ઉપર અસર થાય, એટલે જે લાગણી અને અમુક ક્રિયાઓ સંયમિત રહેતી હોય એ સેન્ટર બંધ થઈ જાય. વિજ્ઞાનને ખબર છે. રડે જોર જોરથી, પછી એને પૂછીએ તમને શું થાય છે, બહુ દુઃખ થાય છે. એને આપણે જે શોક કહીએ છીએ એ શોક ન હોય, એને ખબર બધું પડે, આપણા કરતાં વધારે ખબર પડે. તથાપિ તે પ્રમાણે જે પ્રમાણે જીવને વિશે બોધ અને વૈરાગ્યની વાસના થઈ હોય છે, ને at back of the mind, એને ખબર હોય હું આત્મા છું, તે પ્રમાણે તે રોગને જીવ તે તે પ્રસંગમાં ઘણું કરી વેદે છે. એટલે જ્ઞાનીને તાવ આવે અને બીજાને તાવ આવે તો બે સરખા જ ધ્રુજે, કે જ્ઞાની આમ ટટ્ટર કાવસકમાં ન હોય. જ્ઞાની ત્યારે તાવ આવે ને ધ્રુજવા માંડે તો શરીર તો હલે જ ને, શરીર તો હલે જ. લોકોને આ બાબતમાં બહુ ભ્રમ હોય છે અને મિથ્યા ક્ષમતાવાળાને જ્ઞાની સમજે છે. બ્રહ્મે લખ્યું છે મિથ્યા ક્ષમતા અધોગતિનું કારણ છે. વાત ના આવી, ગૌતમ ગંડરને ભગવાન મહાવીર કહે છે એ છૂટવાનો જ નહીં, એને ચામડી ઉતારે છે ને હલતો નથી, તો બીજાને બતાડવા માટે કરે છે. આખી શાસ્ત્રમાં લાંબી કથા છે. નવમા ગ્રેવ્યક સુધી જાય, 33 કરોડ કોટી સાગરોપમ સુધી દેવલોક બાંધે. આટલું ક્રોધ સહન કર્યો ને, મને ક મને વશે ક વશે, બીજાને બતાડવા માટે. કર્મ તો ગયા ને, એટલે દેવલોકમાં જાય, પછી ગધેડો થાય, પાછો પાછો દેવલોકમાં જાય, પાછો ગધેડો. સમતા રમતા ઉરજતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા, એ સબ જીવ વિલાસ. દર્દીને તાવ આવે ને તો એ જાણે છે ને વેદે છે. તો ડૉક્ટરને જલ્દી બોલાવો. ડૉક્ટર રાતના 2 વાગે આવ્યા, માપ્યો તાવ કે સાચું છે. ડૉક્ટર જાણે છે કે તાવ છે, વેદતા નથી.
વેદકતા અને જ્ઞાયકતામાં આટલો ફરક. આ બનારસીદાસજીનો સમયસર નાટકનો દોહો છે જીવના ગુણમાં, વચનામૃત 436, સૌભાગભાઈને મોકલો. ક્ષમતા રમતા ઉડતા જ્ઞાયકતા સુખભાગ વેદકતા ચૈતન્ય, એ સબ જીવ વિલાસ, જીવ અજીવ અધિકારમાંથી લીધો છે. ગોપાલજી ડોક્ટર જાણે છે ફક્ત, વેદતા નથી. ઓલો જાણે છે ને વેદે છે. આટલો ફરક જ્ઞાયકતા ને વેદકતા. હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.